આરબવાડમાં હોર્ન વગાડવાની બાબતે થયેલી બોલાચાલીની દાજ રાખી હોર્ન વગાડનાર શખ્સના ઘર ઉપર પથ્થરમારો કરતા પોલીસે દોડી આવી તપાસ હાથ ધરી. રાણીકા વિસ્તારની કંસારા શેરીમાં રહેતા મોહમ્મદભાઈ ઉર્ફે કેફને એજાજભાઈ સાથે આરબવાડમાં હોર્ન વગાડવા બાબતે માથાકૂટ થઈ હતી, જેમાં હોર્ન વગાડવા બાબતની સામાન્ય બાબતને લઈ એજાજભાઈ સહિતના અન્ય ત્રણ શખ્સોએ પ્રથમ મોહમ્મદભાઈ ઉર્ફે કેફને તેની દુકાન ઉપર જઈને માર માર્યો હતો. ત્યારબાદ તેના ઘર ઉપર પથ્થરમારો કરી નુકસાન કર્યું હોવાના અનુસંધાને પોલીસે દોડી આવી તપાસ હાથ ધરી હતી.
હે, હજી ફરિયાદ નથી થઈ. પાંચ, સાડા પાંચ, છ વાગ્યાની રખડું છું.
અમારું કામ હું છે બેન કે તાત્કાલિક પડીને ગમે એ રસ્તો સંભાળવાનું કામ છે. ફરિયાદ અમે ન દાખલ કરી એ અમારે કામ ન આવે. અમારું કામ.
આ બે બે કલાક, ત્રણ ત્રણ કલાક સાહેબ થાય તોય કોઈ તમે ઓપ્શન ન લો. પેલા અહીંયાથી અહીંયા જાઓ તમે અરજી લખવા, તો કોને અમે કઈ જગ્યા જવાનું એમ? અમારી ફરિયાદી લખાવા કઈ જગ્યા જવાનું? અહીંયા લેડીઝ, મારી છોકરી ઘરમાં એકલી. હા, પણ કહું તો ખરી, મારી પ્રેગ્નન્ટ છોકરીને બે વાર તો હું અહીંયા લઈ ગઈ, ન્યાય મારી અરજી લખવામાં નથી આવી. અમે મારે કયો રસ્તો અમારે લેવાનો?
હમ તમારું નામ?
મારું નામ તસ્લીમબેન છે, રজ্જાક બાતવીલ.
બેના કયો કયો વિસ્તાર છે?
કાલે આ રાણીકા આરબવાડ છે. કાલે રાત્રે મારો બાબો અહીંયાથી આરબવાડમાંથી ગાડી લઈને જતો હતો, ત્યાં એણે હોર્ન વગાડ્યું તો ઓલો એજાજ જે છે ને અહીંયા રહે છે એ આરબવાડમાં, એ મારા બાબાને કે એને ખરાબ ગાળી દીધી એને કે એ એ કે તારા બાપનો અહીંયા રોડ છે, એને ખરાબ જેમ હવે એમ ઈ મા બેન સામો ગાળું દેવા માંડ્યો. તો મારા છોકરાની ને એને સામે આમ માથાકૂટ થઈ ગઈ. એ પછી બધું પતી ગયું હતું. એ કે આપણે સમાધાન કરવાનું છે, બરાબર? એ કે એમ કરીને સમાધાન કરી નાખ્યું. ને અત્યારે આજે મારો બાબો કામે ગયો હતો ત્યારે એની દુકાને જઈને એની ઉપર ચાર પાંચ શખ્સોએ ઘા કર્યા, એની બધી દુકાનની તોડફોડ કરી નાખી. એ પછી ઘરે આવ્યા. અમે લોકો અરજી અહીંયા પોલીસ સ્ટેશને ગયા હતા અરજી કરાવવા, તો ત્યાં અમને એમ કીધું કે તમે અરજી હાથેથી લખીને આપો. એ કે હવે અમને લખતા ન આવડતું હોય તો અમે કઈ રીતે હાથેથી અરજી આપી? પછી અમે લોકો અહીંયા અરજી કરવા ગયા ને તો અહીંયા પાછા ચાર પાંચ જણા આવીને, મારી બેબી પ્રેગ્નન્ટ છે, બાટલીની તોડફોડ કરી. મારો છોકરો ઘરમાં એકલો હૂતો તો હું અહીંયા અરજી લખાવવા ગઈ હતી, અહીંયા અરજી તો ન લખાણી મારી. પછી અહીંયા આવી તો અહીંયા બીજી તોડફોડ કરી નાખી. પાછા હમણાં ગંગાજળિયા તળાવમાં અહીંયા ગઈને હું અહીંયા મેં વાત કરી તો અહીંયા અરજી મારી લખવામાં નત આવી. હવે આ આવી રીતે આ બધા વર્તન કરે છે. હવે અમારે કોનો સહારો લેવો? પોલીસ સ્ટેશને અમારો સાથ નથી દેતું.
કેટલા વ્યક્તિઓ હતા અને કઈ જગ્યા ઉપર અત્યારે હાલમાં બન્યું છે અને શું થયું છે?
ચાર પાંચ વ્યક્તિ હતા ને ઘરે હું નહોતી, મારી બેબી એકલી હતી ઘરમાં, ને આવીને આવી રીતે પથરાના અને બાટલીઓના ઘા કરી ગયા છે. બે કલાકથી મારી છોકરીને લઈને હું અહીંયા અરજી લખવા માટે જાઉં છું, પણ અહીંયા કોઈ જગ્યાએ અમારી ફરિયાદી લખવામાં આવેલી નથી. હવે અમારે શું રસ્તો કરવાનો હવે તો કયો? હવે અમારી સેફટી માટે અમારે કોનો સહારો લેવાનો?